પોરબંદરમાં એકાએક બોડી બનાવવાના અને વજન ઘટાડવાના ચક્કરમાં યુવાનો જોખમી પગલા લેતા હોય છે, એવું જ કંઈક પોરબંદર શહેરના જીમોમાં થઈ રહ્યું હોવાની ચર્ચા જાગી છે. પોરબંદર શહેરમાં લોકો આરોગ્ય માટે અનેક પ્રવૃત્તિઓ કરતા હોય છે જેમ કે પ્રાણાયામ, સ્વિમિંગ, યોગા અને જીમ. હાલ પોરબંદર શહેરમાં યુવાનોને હાર્ટ અટેક આવવાના બનાવ પણ બની ચૂક્યા છે પણ પોરબંદરના યુવાનો તાત્કાલિક બોડી બિલ્ડિંગ અને વેઇટ લોસ કરવા માટે સહેલો અને આરોગ્ય માટે જોખમી રસ્તો અપનાવે છે જેને સ્ટીરોઈડ કહેવામાં આવે છે. પોરબંદરમાં હાલ બોડી બિલ્ડિંગનો ક્રેઝ વધી રહ્યો છે ત્યારે અનેક જીમ ટ્રેનરો સ્ટીરોઈડનો વિરોધ કરી રહ્યા છે તો અમુક જીમ ટ્રેનરો યુવાનોને સ્ટીરોઈડ માટે પ્રોત્સાહન પણ આપી રહ્યા છે. જોકે બોડી બિલ્ડિંગ માટે સ્ટીરોઈડ લેવું એક રીતે ગેરકાનૂની કહેવાય છે. ડોક્ટર પણ જણાવે છે કે બોડી બિલ્ડિંગ માટે સ્ટીરોઈડ લેવાથી યુવાનોમાં હૃદય રોગની સંભાવના ખૂબ જ વધી જતી હોય છે અને યુવાનોને હાર્ટ એટેક આવવાનું કારણ સ્ટીરોઈડ બની શકે છે. પોરબંદરમાં જીમ કરતા યુવાનો પણ સ્ટીરોઈડનો વિરોધ કરી રહ્યા છે અને જે જીમ ટ્રેનરો સ્ટીરોઈડનો કાળો ધંધો કરી રહ્યા છે તેની વિરુદ્ધ તંત્ર પાસે કડક પગલાં લેવા માંગ કરી રહ્યા છે.
સ્ટીરોઇડ છે આપણું બોડી નેચરલી પણ બનાવતું હોય છે, પણ જ્યારે આપણે સિન્થેટિક રીતે એનાબોલિક સ્ટીરોઇડ લઈએ છે ત્યારે જેમ આપણા મસલ વધે છે એમ આપણા હાર્ટના મસલ પણ વધે છે અને એના કારણે આપણું હાર્ટ છે એના એલવી ડિસફંક્શન એટલે હાર્ટ એટેક આવવાની પોસિબિલિટી ઘણી વધી જાય છે. સાથે સ્ટીરોઇડ લેતા પેશન્ટનું બ્લડ પ્રેશર હંમેશા હાયર બાજુ, ઉપરની બાજુ જ રહે છે, કારણ કે આપણી વેસલ્સ છે એ હંમેશા કોન્સ્ટ્રિક્ટ, નાની હોય છે સ્ટીરોઇડના કારણે. એની સાથે આપણું લોહી ઘાટું કરે એટલે એટેકની પોસિબિલિટી, સ્ટ્રોકની પોસિબિલિટી ઘણી વધી જાય. અને એની સાથે સાથે આપણું સારું કોલેસ્ટ્રોલ વધારે પડતું ઘટાડીને ખરાબ કોલેસ્ટ્રોલ એ અચાનક વધારે છે. એના કારણે એથેરોસ્ક્લેરોસિસ થવાના કારણે જે નળીઓ છે એમાં બ્લોકેજ થવાની પોસિબિલિટી ઘણી રહે છે સ્ટીરોઇડ યુઝર્સમાં.
પૂરેપૂરું નુકસાન છે સ્ટીરોઈડ લેવું. પહેલાં તો સ્ટીરોઈડ લેવું ગેરકાયદેસર છે. અમુક ટ્રેનરો છે જે સ્ટીરોઈડ લે છે અને આજની યુવાનોને સ્ટીરોઈડ લેવાનું કહે છે કે સ્ટીરોઈડ લ્યો તમે, બે મહિનામાં તમારે બનાવી છે, બનાવી દઈશ, બનાવી દઈશ, આવી જશે. પણ એ તમારા હાર્ટમાં કેટલો તકલીફ આપે છે એ તમને નથી ખબર. હવે એક ટાઈમમાં તમને ગમશે સ્ટીરોઈડ લેવું, પણ એના ગેરફાયદા એટલા નુકસાન છે કે એના કંઈ લિસ્ટ નથી. અને ટ્રેનરો સ્ટીરોઇડનું એટલે સજેસ્ટ કરે કેમ કે એના પાસે, કેમ કે એમાં પ્રોફિટ વધારે હોય છે પહેલાં તો સ્ટીરોઇડ લેવામાં અને વહેલું, અને આજના યુવાનોને કોઈ તકલીફ ઉપાડને જલ્દી બને એમાં જ જાય છે. એટલે ટ્રેનરો મોસ્ટલી બધાને એમ જ કહે છે કે સ્ટીરોઇડ લેવો, તમારે જોઈએ છે એવું બની જાય છે, આમ છે. પણ એમ નથી કહેતા કે એનાથી તમને તકલીફ શું શું પડે છે, એના ગેર નુકસાન તમને નહીં કહેશે કે આમાંથી આ તકલીફ પડે છે, આ પડશે તમારા આવનાર ટાઈમમાં, એવું કોઈ તમને સજેસ્ટ નહીં કરશે. અને હું તો એવું કહું છું કે તમે સપ્લિમેન્ટ બી લેવો ને તો કોઈને કન્સલ્ટ કરીને લેવો જેને નોલેજ હોય એ બાબતની, અને કોઈ દિવસ તમે એકલા કંઈ ડિસિઝન ના લ્યો. આ વસ્તુ બોડીના લાગતી વસ્તુ એવું છે કે એક ટાઈમે બહુ સારું થાય છે પણ એક ટાઈમ એટલી જ નુકસાન કરશે તમને તમારી બોડી.
યોગ ટ્રેનર તરીકે એક સલાહ આપું છું કે આજના પ્રમાણમાં સ્ટીરોઇડનું પ્રમાણ બહુ વધારે છે, જે ગર્લ્સ અને વુમન્સને પણ સલાહ કરવામાં આવે છે, પણ એવું ન કરવું જોઈએ. વેઇટ લોસ કરવા માટે આપણે યોગા છે, ઝુંબા છે, જે પોતાના પ્રમાણમાં ચોઈસ પ્રમાણે યોગા કે ઝુંબા કરી શકે છે અને વેઇટ લોસ કરી શકે છે અને ફિટનેસ તરફ પણ પોતે અને પોતાના પરિવારને લઈ જઈ શકે છે.
વેઇટ લોસમાં સ્ટીરોઇડના નુકસાન એવું છે કે જ્યારે પણ તમે માણસ સ્ટીરોઇડ લે છે કે કોઈ પણ વ્યક્તિ સ્ટીરોઇડ લે છે ત્યારે એનાથી લીવર ટોક્સિસિટીના કેસ બને છે અને કિડની પર બી અસર થાય છે. અને વેઇટ લોસમાં જો તમે સ્ટીરોઇડ લઈ અને વેઇટ ઉતારો છો તો એક તો પહેલો પ્રોબ્લેમ એ આવે છે કે તેમની ચરબી છે, જે ચામડીનો ભાગ છે તે લબડી જાય છે. અને જ્યારે પણ તમે સ્ટીરોઇડ લઈને વેઇટ લૂઝ કરો છો એના કરતાં તમે નેચરલી વેઇટ લૂઝ થાય, વર્કઆઉટ કરીને છે, કાર્ડિયો કરીને છે, ઝુંબા કરીને છે, એ રીતે તમે વેઇટ લૂઝ કરાવો તો એ સારું રહે છે. સ્ટીરોઇડ લઈને કરવું એના કરતાં મોડું રિઝલ્ટ મળશે, પણ આ એક સેફ રસ્તો છે કે જેનાથી તમારો વેઇટ લૂઝ પણ થશે અને તમારા બોડીને બી કોઈ ઇફેક્ટ નહીં કરે.
તંત્રને શું કરવું જોઈએ આ સ્ટીરોઇડ માટે પોરબંદરમાં?
સ્ટીરોઇડ માટે થઈ અને તંત્રએ પહેલા તો બધા જીમ જે છે પોરબંદરમાં તેમાં એક ચેકિંગ કરવું જોઈએ કે સ્ટીરોઇડ રાખે છે કે નથી રાખતા, કે શું શું સપ્લિમેન્ટ સપ્લાય કરે છે. અને બીજામાં એ કે સ્ટીરોઇડ ક્યાંથી સપ્લાય થાય છે ને એ બી ખાસ એક જોવું જરૂરી બને પ્રશ્ન છે.